જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા થોડા સમય પહેલા જે એક સાયબર ક્રાઇમનો ફ્રોડ, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી, જેની વિગત મુજબ આ કામના ફરિયાદીને અજાણ્યા નંબર ઉપરથી એક વોટ્સએપ નંબર ઉપરથી મેસેજ આવેલો, જેમાં ટ્રેડિંગ એડવાઇઝર તરીકેની ઓળખ આપી અને metaxonline.com ઉપર એમનું એકાઉન્ટ બનાવી અને એમાં અલગ અલગ ટ્રેડિંગ કોમોડિટીઝ અને અલગ અલગ કંપનીના ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ બતાવેલું હતું. જે બાબતમાં ફરિયાદી પાસેથી આશરે 1 કરોડ 87 લાખ જેટલા પૈસા ઇન્વેસ્ટ કરાવેલા હતા, જે બાબતનો ફાઇનાન્શિયલ ફ્રોડ થયેલો હતો. આની ટેકનિકલ તપાસ દરમિયાન જામનગર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને જે એકાઉન્ટમાં પૈસા ગયેલા હતા એ બેંક ઓફ મહારાષ્ટ્રનો જે એકાઉન્ટ નંબર હતું, એના જે વ્યક્તિ જેના નામનું એકાઉન્ટ હતું એ વ્યક્તિને મહારાષ્ટ્રના પુણે ખાતેથી પકડી પાડવામાં આવેલો છે. અને આ જે વ્યક્તિ છે એનું નામ છે અબરાર અઝીઝ અબ્દુલ લતીફ દિવાન, જે પુના ખાતે રહે છે અને ત્યાંથી તેને અટક કરીને લાવવામાં આવેલો છે. આ વ્યક્તિ જે છે એની મોડસ ઓપરેન્ડી એ રીતે હતી કે એને જે સાયબર ફ્રોડ આગળ કરનાર છે એમને પોતાનું એકાઉન્ટ આપવામાં આવેલું હતું અને જેમાં કમિશન પેટે એને 5 લાખ રૂપિયા મેળવેલા હતા. આ પ્રકારની detection cyber crime police station દ્વારા કરવામાં આવેલું છે.